તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર.
હા, બધા જા કેવાનું મજા મજા.
તો આપણે આજે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાના આવે છે. સંજય ભાઈ આવો.
હા, લાઈક કરજો.
તો તમારે તમારી ચેનલનું નામ કહી દો થોડુંક. એને આ એની અલગ ચેનલ છે મિત્રો, એમાં પણ આ એને એક વિડીયો થોડોક ઉપડ્યો એટલે એને પણ જીવ થઈ ગયો કે કાયમ થોડો થોડો મૂળ ભગો કે વિડીયા નાખતા રહે.
અલંગ મારી ચેનલ નું કીધું બા નાખો
મેં કીધું આપણે કંઈ યાત્રા નહીં, નાખો તમે ત્યારે, એટલે આપણી ચેનલમાં આવતા રહેશે. આપણી ચેનલમાં સવારના આઠ વાગે કમ્પ્લીટ વિડીયો આવી જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
હોય તો બે વાગે આવે.
તમારી ચેનલ
સંજાના લગન ભાગ બે આવી ગયા છે, કાલે ભાગ ત્રણ આવવાનો છે, તમે જોવાનું ભૂલતા નહીં.
હોય
આ વિડીયો આ વિડીયો થોડોક લેટ આવશે
જોડે
તમારે
એડિટિંગ થઈને, એટલે
હા, હે
ચેનલનું નામ તો લખ. તમારી ચેનલનું
ચેનલનું
એસપી કોમેડી વીસ લખેલા છે હો પાછા.
અને મારી આઈડી નું એક લેતા, મારી આઈડી નું
એસપી કોમેડી ચેડે વીસ, તો એની આઈડીને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
તમારા આઈડી તો
મારી આઈડી નું નામ લે.
હું અંદર લિંક આપી દઈશ,
તમારા આઈડી નામ શું છે ખબર છે? S P comedy vlog.
હા હા, ready.
S P comedy vlog.
એમાં એમાં મિત્રો
એમાં પણ માતાજીના વિડીયા નાખે છે
માતાજીના વિડીયો સડે
હોય સપોર્ટ કર.
એટલે થોડાક વાયરલ થાય છે
વ્યૂ બહુ આવે પાછા.
મિત્રો. આપણી ચેનલ જતી રહી છે એટલે આપણે હવે શૂટિંગ ચાલુ કરી નાખે.
ચાલુ કરો હવે ભગા ભાઈ, આ બાજુ આવો. આટલે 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 આ પાછળ શૂટિંગ રાખવું થોડું, આટલે થોડું સારું આવે.
હવે આ શૂટિંગ રાખું.
કેમેરામેન તમારે શું કરવાનું ખબર? જે હું શૂટિંગ કરતો એ લેવાનું ખાસ, આ એની કોમેડી નહીં લેવાની.
હમ હમણાં આવો, હમણાં આ બધા હમણાં આગળ આગળ
કેમેરામેન ચેક લેવાનું
ઓય સારું આવે. તડકા થોડું સારું આવે ને તો જોવાની મજા આવે.
એટલે શેઠ જતા રહો
આમ થોડોક શેટર રાખો કઈ છે
તમે તમે થોડાક શેઠ જતા રહો અને કેમેરામેન તમે શેઠ જઈને ઉતારો બોલતો રેડી.
કેમેરામેન શેટર તો લાઈક સ્ટાર્ટ.
બંધાયું તો મજૂરી નથી લાગતું, શું કરું? અને મજૂરી નથી થતું.
ભગા શું છે?
એટલે આપશે ના ત્યાં જજો.
તો મિત્રો આપણે ફેર કટ લેવો પડશે, કેમ કે આમાં થોડુંક ગલતી આવી ગઈ છે એટલે આપણે પાછું શૂટિંગ કરાય એટલે કેમેરા તો રહે.
કેમ કે હું ઉતરવાનો મિત્ર બોલી ગયો.
તો જય માતાજી મિત્રો, આપણે બીજી ઠેકાણે મિસ્ટેક થઈ ગઈ.
મારો મારો ફોન.
આપણે બીજી ઠેકાણે હવે કટ આવી ગયો છે, એટલે ભગો ભાઈ હવે આવ્યા છે.
હા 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 હતો.
તમે વ્લોગમાં જોડેલા જોઈએ છે. હું એની ચેનલ લિંક આલી દઈશ. પહેલો કોમેડી વિડીયો આવશે.
મિત્રો, મેં મેં નવો ફોન લાવ્યો મિત્રો.
તો મિત્રો પહેલો કોમેડી વિડીયો આવશે.
એના ભગા બે ફોન લાયા.
એટલે ચીડ પેલો કોમેડી વિડીયો આવશે ને પછી લોગ નાખશે, એટલે ચમ કે તમને પછી જોવા જ મજા ના આવે, પહેલથી લોગ નાખશે એટલે એટલે પેલો કોમેડી વિડીયો આવશે.
હો ચેડ ચો મેલો. હા રડો ચાલુ કર ભગા ભાઈ. હેડો આપણે બાકી હેડી દાવાનું.
તમે છેટા જતા રહો અને કેમેરામેન તમે આ બાજુ છેટા જતા રહો, અહીં જતા રહો,
આ ફોન આ ફોન ને ફોન ને આ ફોન ને આપણે ઓન ઓન લાવો.
તમે છેટા જતા રહો,
આટલે ચાલુ કરી વહોર બંધ કરો ને કે તમારે રેશી આજે વિડિયો મજા નહીં આવે.
છેટા જતા રહો.
લાઈક બે આપીએ ત્રણ આપીએ.
અને ડોલ તો જે ઉપાડ છે
ડોલના બંકો એકલો ઉપાડી નાખે.
હે ડોલ નહીં
ઈટા નહીં બોતો હેડો ઈટા નહીં અહીંયા નહીં લાગે.
એટલે તમારે તમારી રીતે કોમેડી કરવી. એટલે કે ડોલ ક્યાં છે?
ઈ તો હા ઈ તો બંધ ઈ તો ખાલી તમે ખાલી ચાલુ કરો.
લાખા પસ્તાર એમ કેમ કે એટલે ડોલ કોક દોરે સ્ટાર્ટ.
અલ્યા એને ડોલ કાઢવાની છે ખાલી પાંચ મિનિટ કોમ છે, સો રૂપિયા છે. તો ધક્કા નત માર તું હેડ હાથની મારી હતા. આ ડોડી આને તું તો બસ થોડા દે અંદર મારે તો બોમ્બ પર ખબર છે તો અમાર ઢોરા પાવાના હતા પાછા.
તમે સાઈડમાં કરી દો.
હે તો છોડા આમાં શેડો પકડે છે.
Power on.
ના અંદર જતું રહ્યું પછી મારે ડોલ એક જ છે ભાઈ.
તમે સાઈડમાં.
હે એક જ ડોલ.
Microphone one.
તે ડોલ મારી ખોઈ પાંચસો રૂપિયાની ડોલ ખોઈ છે.
બટન પકડ.
હે.
ચાલુ છે ને?
ચાલુ ચાલુ.
તો મિત્રો, આપણે અહીં કને ભગા ભાઈ આવતા રહો અહીં. તો મિત્રો, આપણે અહીં કને આ કોમેડી વિડીયો પૂરો થાય છે. તો કોમેડી વિડીયોનું ટાઇટલ
રાઈટ, પાંચસો રૂપિયા એ ક્યાં હમ મજૂરી કોઈ લઈ જતો નથી.
ટાઇટલ છે મિત્રો કે શું તો
એક ભૂલી ગયા આપણે ફોટો પાડવા, ફોટો પાડી દીધો હમણાં.
પોસ્ટ બનાવવા માટે એટલે ફોટો તો છે. તો આપણે વિડીયોનું ટાઇટલ છે, કહી દો ને તમે ટાઇટલ.
રાઈટ,
ટાઇટલ તમે યાદ ડાયરેક્ટ વિડીયો બનાવી લાવજો.
ઉવે એ તો પછી પૂછશું અમે
તો મિત્રો, તો ટાઇટલ હું ડિસ્ક્રિપ્શનમાં લખી લખીશ, તો તમે અહીંયા જોઈ નાખજો.
બ્લોગમાં જોઈ લે.
ટાઇટલ આપણે વિડીયો લખેલું જ આવશે. તો પેલો કોમેડી વિડીયો આવશે, આ કોમેડી વિડીયો આવશે એસપી કોમેડી વીસ ચડે, હે તો એસપી કોમેડી ચડે વીસ, એસપી કોમેડી ચડે વીસ.
હા.
તો આ વ્લોગના આઇકન પૂરો થાય છે. મળી એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.